નમસ્તે. આપણે આપણી શાળામાં વિજ્ઞાન વિષય ભણાવતી વખતે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ, ખરું ને? તે પૈકી સૂક્ષ્મદર્શક યંત્રના ઉપયોગ દ્વારા વિવિધ પ્રાણી કોષો કે વનસ્પતિ કોષો અથવા તો અન્ય કોઈ સૂક્ષ્મ વસ્તુઓનો અભ્યાસ કરવો એ પણ આપણે જરૂરથી કરતા જ હોઈશું. ઘણી વખત એવો પ્રશ્ન પણ થતો હોય છે કે શિક્ષક તરીકે હું સૂક્ષ્મદર્શક યંત્રના ફિલ્ડમાં જે વસ્તુઓ જોઉં છું, શું તે જ વસ્તુઓ બાળક અવલોકન કરે છે? આ એક પ્રશ્ન દરેક શિક્ષકને સતાવતો જ હશે. તો આ પ્રશ્નના નિરાકરણ માટે આપણે એક નાનકડી પ્રવૃત્તિ કરીએ. તેના માટે શું જોઈશે? કોટનનો રૂમાલ, મોબાઈલ, ડુંગળી, ડ્રોપર, સ્લાઇડ, કેટલીક કવર સ્લીપ, ચીપિયા, પાણી ભરેલો એક વોચ ગ્લાસ. વોચ ગ્લાસના બદલે તમે ઢાંકણનો ઉપયોગ પણ કરી શકો. અને હા, સૌથી મહત્ત્વની વસ્તુ છે સૂક્ષ્મદર્શક યંત્ર. તો ચાલો પ્રવૃત્તિ શરૂ કરીએ. સૌપ્રથમ આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં લાઇટ એડજસ્ટમેન્ટ કરીશું. અહીં ખાસ નોંધવું કે નોઝ પીસ પર 10xનો લેન્સ રાખેલો છે અને આઈપીસ તરીકે 15x. હવે સૌપ્રથમ આપણે ડુંગળીનું પાતળું આવરણ મેળવીશું. તમને થતું હશે કે આ તો વળી વનસ્પતિ કોષના અભ્યાસ માટેની પ્રવૃત્તિ જ લાગે છે. આપણે એ જ કરી રહ્યા છીએ, પણ થોડા ફેરફાર સાથે.
એક સાફ કરેલી સ્લાઇડ પર એક ટીપું પાણી લઈશું. તેના પર ડુંગળીનું પાતળું પારદર્શક આવરણ મૂકીશું. તેના પર ફરીથી એક ટીપું પાણી મૂકીએ અને આ સંપૂર્ણ રચના પર આપણે કવર સ્લીપ ઢાંકી દઈએ. કવર સ્લીપ હળવેથી ઢાંકીશું, જેથી કરી એર બબલ ના રહે. હવે આ તૈયાર થયેલી સ્લાઇડને આપણે લાઇટ એડજસ્ટમેન્ટ કરેલા સૂક્ષ્મદર્શકના સ્ટેજ પર ગોઠવીએ અને આઈપીસ વડે અવલોકન કરીએ. આઈપીસમાં જોતા જોતા કોર્સ એડજસ્ટમેન્ટનો નોબ ફેરવતા જઈશું. મને અહીં સૂક્ષ્મદર્શક યંત્રના ફિલ્ડમાં ડુંગળીના કોષો સ્પષ્ટ જોઈ શકાય છે કે જેમાં આપણે અભિરંજકનો ઉપયોગ પણ નથી કર્યો. આ કોષોને હું મોબાઈલ વડે વિડીયો ઉતારીશ. ધ્યાન રહે કે વિડીયો ઉતારતી વખતે હાથનું હલનચલન બહુ ઓછું કરવું. સાથે સાથે આપણે એક હાથ વડે નીચેથી અરીસો પણ ફેરવીશું. હળવે હાથે ધીમે ધીમે અરીસો ફેરવીશું અને અહીં દેખાતા વિડીયોમાં તમે જોઈ શકો છો કે જે પ્રકાશનું પરાવર્તન ફરે છે તે રીતે મને દિવાલ જેવા ડુંગળીના કોષો અને કોષ કેન્દ્ર સ્પષ્ટ જોવા મળે છે. હવે આ વિડીયોને આપણે પેનડ્રાઈવમાં લઈશું અને પેનડ્રાઈવમાં લીધેલા વિડીયોને લેપટોપ, કોમ્પ્યુટર કે પ્રોજેક્ટર દ્વારા વિદ્યાર્થીઓને બતાવીશું. ચાલો જોઈએ. અહીં આપણે જે વિડીયો રેકોર્ડ કરેલો તે આ પીસીમાં લઈ લીધેલો છે. હવે આપણે જોઈએ, અહીં તમે કોષ કેન્દ્ર જોઈ શકો છો અને કોષ દિવાલ પણ જોઈ શકાય છે. પ્રકાશની વધઘટના લીધે અહીં અંધારું થયેલું પણ જણાય છે. હવે પ્રકાશની વધઘટના લીધે તમે સ્પષ્ટ ડુંગળીના કોષો જે દિવાલ જેવા દેખાય છે તે પણ જોઈ શકાય છે. તો આમ આપણે આઈસીટીના વિવિધ સાધનોનો ઉપયોગ કરીને કોષોનો અભ્યાસ કે સૂક્ષ્મદર્શક યંત્રને લગતી કોઈપણ પ્રવૃત્તિ ખાતરીપૂર્વક કરાવી શકીએ છીએ કે હું શિક્ષક તરીકે જે વસ્તુ ફિલ્ડમાં જોઉં છું તે જ મારું બાળક જોઈ શકશે. આભાર.